તેવા સમયે અમરેલીના બગસરા શહેરમાં મધુબાળા મનસુખલાલ કોટીચા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાષ્ટ્રીય સંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરિત અરહમ યુવા સેવા ગ્રુપ દ્વારા ગત તારીખ ચૌદમી એપ્રિલથી નિઃશુલ્ક છાશ કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો જેમાં દરરોજ આશરે ત્રણસો ઉપરાંત પરિવારોને નિશુલ્ક છાશનું વિતરણ કરવામાં આવે છે મારું નામ ઉમેશ પીઠુભાઈ જીતપુરા છે હું આ મગલા પ્રદેશમાં નોકરી કરું છું આ પરમ પૂજ્ય શ્રી નમ્ર સહયોગથી અમે મધુબાલા ટ્રસ્ટ દ્વારા અહીંયા છાસનું વિતરણ કરીએ છીએ મધુબાલા ટ્રસ્ટ દ્વારા આઈ કણે ત્રણસો ને ત્રીસ કાર્ડ કાઢેલ આપેલ છે છાસ માટે નિઃશુલ્ક એમાંથી રોજના બસો ને સિત્તેરથી એંસી જણાને અમે છાસનું પાઉનું વિતરણ કરીએ છીએ તથા આજરોજ અતુલભાઈ લાધાણી તરફથી ગોળનું તમામ કાર્ડ વિતરણને તમામ નિઃશુલ્ક ગા ગોળનું વિતરણ કરેલ છે જે બદલ અમે અતુલભાઈનો ખૂબ ખૂબ આભાર માણીએ છીએ તો આજે અખા દિવસે અતુલભાઈ ભીખુભાઈ લાઘાણી તરફથી નિઃશુલ્ક ગોળનું પણ વિતરણ કરવામાં આવ્યું જેમાં છાશની સાથે ત્રણસો ઉપરાંત પરિવારોને છાશ અને ગોળનું વિતરણ કરાયું હતું જેમાં સહયોગ ઉમેશભાઈ જેતપુરા અતુલભાઈ ભીખાભાઈ લાખાણી સહિત લોકોનો મળ્યો આર્થિક ગરીબ પરિવારોને ધૂમધકતા તાપમાનમાં છાસ અને કોળનું નિઃશુલ્ક વિતરણ કરી એક ઉમદા કાર્ય કરવામાં આવ્યું હતું રાઠોર પ્રકાશભાઈ મોહનભાઈ જ્ઞાતિ સતવારા મને નટવરનગરથી આવીએ છીએ આવા તાપનેંદરમાં અહીંયા અહમ જે છાશ વિતરણનું સારું કામ છે કારણ કે આપણે ઘરે ઘરે છાસની બહુ જરૂર પડે છે તો છાસ વિતરણ બહુ વ્યવસ્થિત ડિસિપ્લિન સાથે ના ઘણા ભાવિકો પણ એનો લાભ લીધે છે અને આજે તો પણ ગોળનું પણ વિતરણ છે કાલે ગણેશ ચતુર્થી છે ને એટલે લાડવા બનાવ થતા હોય છે એટલે એમાં ગોળ પણ આ લોકો આજે વિતરણ કરી રહ્યા છે સરસ અને આ વિતરણ ચાલુ છે ને અંદાજે વીસથી પચીસ દિવસ જેવું થઈ ગયું છે અને હજી ઘણો સમય હાલશે એમને ખ્યાલ છે આ બધી સેવા જે આપે છે ને એ નિઃશુલ્ક સેવા આપે છે અને ઘણા ભાવિકોને લાભ મળે છે હું અતુલભાઈ ભીખુભાઈ લાથાણી આજે અખાત્રીજ નિમિત્તે અહીંયા નમ્રમુની હસ્તક ચેતન મનસુખભાઈ ચેતનભાઈ કોટેચા તરફથી છાસ કેન્દ્ર તો ચાલુ જ છે અને ત્રણસોથી સવા ત્રણસો માણસો રોજ લાભ લે છે અને એ છાશની કોથળીઓ જ બધાને આપે છે બરાબર છે કુપંદીર છે જે હોય એને અને એના આજે અખાત્રીજના નિમિત્તે ભીખુભાઈ નરભેરામ લાધાની તરફથી ગોળનું પણ એ બધાને એક એકને વિતરણ કર્યું છે અખાત્રીજમાં અમારે કેવું છે કે તીર્થંકર જે ઋષભદેવ ભગવાન છે એમનો આજે છ મહિના પછી ઉપવાસ પછી પારણા હતા એટલે એ પારણાના આજના નિમિત્તે એમને શેરડીના રસથી પારણા કર્યું એ નિમિત્તે આજે અમે ગોળનું વિતરણ કરેલ છે